શહેરના મતવા ચોકથી બડવા વિસ્તારમાં જઈ રહ્યા હતા તે બે શખ્સો ત્યારે બે અજાણ્યા ઈસમો દ્વારા ગાડી ભટકાવવા જેવી નજીવી બાબતે ઉશ્કેરાઈ જઈને છરી વડે હુમલો કરતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. શહેરના મતવા ચોકથી વડવા પાદર દેવકી વિસ્તારમાં બે યુવાનો ગાડી લઈને જઈ હતા, તે દરમિયાન કોઈ બે ઈસમો દ્વારા નજીવી બાબતે ગાડી અડી જતા ઉશ્કેરાઈ જઈને અરફાત સેલોત જાહિદભાઈ અને સમીર બશીરભાઈ જાડેજાને માર મારી છરી વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી, જેને લઈને તાત્કાલિક એકસો આઠ મારફતે સલટી હોસ્પિટલ ખાતે બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ બનતા લોકોના ટોળા એકઠા થઈ જવા પામ્યા હતા અને પોલીસ ચોકીએ નોંધ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ઓકે, તમારું નામ?
મારું નામ જાડેજા સમીર બશીરભાઈ.
હા, શું બનાવ બન્યો?
અમે મતવા ચોકમાંથી કુંભવાડા તરફ જતા હતા તો એ ભાઈ રોંગ રોંગે રોંગમાં આવીને ગાડી ભટકાડી ગાડી ભટકાડીને તો ઉતરીને અમને સીધા મારવા માંડ્યા. એ હું કે ગાડી ભટકાડી એમાં જ તે, બીજું કાંઈ હતું નથી.
જૂની કોઈ અદાવત?
નહીં, બીજું કોઈ વસ્તુ અમે ઓળખતા નથી એને.
કેટલા જણા હતા એ?
એ બે જણ હતા,
મા શું હતી આગળ?
એની આગળ છરી હતી.